પેલું જો પોપટ, પોપટ હાલ જ આવ્યો જો આગળ. તો જીને આપણા ગામનું નામ દેખાડી દઈએ તમને, જોઈ લો. તો મિત્રો, અમારા આવા ગામડાઓમાં આને ઉકેડો કહેવાય. અમે ઉઠીને ઓના દખી આ જવું પડ્યું ભેંસોમાં, આમાં આવવું પડ્યું આજે. હેલો મિત્રો, તો આજે આપણે આવી જઈએ છીએ ભેંસોમાં. એક બાજુ જુઓ કે પેલી ગાય વિયોણી, તમે આપણે આવ્યા છીએ આજે. અત્યારે હમણાં 4 વાગે જ આવ્યા છીએ આપણે હજુ. તો આપણે બોર ઉપર પાણી ભરવા જઈએ, તમને જઈને બતાડીએ, બરોબર? કૂદી જઈએ આપણે. ગાય વિયોણી, એના માટે આવ્યા છીએ આપણે ભેંસોમાં. અત્યારે પાણી બતાવીએ આપણે. એ પેલા પાછળ આવો તમે જુઓ. લ્યો પોણી, 4 વાગી ગયા હે. લ્યો પોણી જ લેતા જાઓ. આપણી લાકડી ભોય મેલતી હતી. પોણી એમને લઈને આવ્યા. જો ખાલી બધા કૂતરા ને બૂતરા. આ ગાય આવી જો, બધો ઢોર આગળ હેડે, ગાય પાછળ હેડે. લ્યો પોણી ઠોકાળો. કેવું હે, મજા હે ને? લે લીલા લેર.
લે લીલા લે. હા.
તો હવે આપણે ડગોલી પાસે ભરાઈ દીધી, જુઓ લાકડી ઉપર નીકળી ગયા આગળ મોર થવા. ઓના દખી આ ઊંઘમાં ઉઠીને આવવું પડ્યું. ઓના દખી ઊંઘમાં ઉઠીને ઓના દખી આ જવું પડ્યું ભેંસોમાં, ઓમાં આવવું પડ્યું આજે. જો ખાલી આ રેડી આવી છે, રેડી રેડી આવી ગઈ, રેડી. હી.
નવો એ તો ખાલી ખાલી કહેતો છે, 3:30 નહીં, 4 વાગી ગયા. આ ભેંસોને નાહવાનું આઈડિયો મારે તળાવ આવી ગયું, જુઓ ખાલી. બરોબર દેખાય નહીં, બધું એવું જ છે જો. અને ભેંસોનું પાવાનું આગળ તમને જઈને બતાડીએ, બરોબર. તો હવે કાચા રોડ ઉપરથી પાકા રોડ ઉપર આવી ગયા પાછા આપણે, જુઓ. બધી ભેંસો તો પણ ઊભી રહી ગઈ, ગાયો ચીડી આવો. હવે આગળ લાઈન ઊભી કરીએ અને આગળ છે અવાડ હોય એ કણ જઈને પાણી પી દઈએ. શિયાળાની તો બહુ પાણી નહીં પીવો, તો એ જેટલું પીવો એટલું પીવડાવી દો. એક બાજુ સામે ટ્રેક્ટર આવે અને એક બાજુ પાછળ ભેંસો. હા, દિવાલોની ફેક્ટરી આવી ગઈ જો આટલે, એટલે બધી દિવાલો બને, આવી દિવાલો. ભેંસો બધી આપણે આટલે ઊભી રહી ગઈ. તો મિત્રો, અમારા આવા ગામડાઓમાં આને ઉકેડો કહેવાય. આ ઉકેડો એક કહેવાય આનો અમારા ગામડાઓમાં. હાલ જ પોપટ વાંકણ આવીને બેઠો, પોપટ હાલ જ વાંકણ આવીને બેઠો આ ઝાડમાં. પેલું જો પોપટ, પોપટ હાલ જ આવ્યો જો આગળ. ગાયો આપણી એટલે આટલે બધા આવી જઈએ તો આપણે ગાય ગા મોર હેડીએ, એટલે ગાયો મોર આવે. તો અત્યારે હોમે આપણે જુઓ, તમને કેળાનું ઝાડ બતાવીએ. કેળાનું આ કેળાનું ઝાડ હે એક, પછી પેલું આગળ હ કેળાનું ઝાડ હ. હવે જોઈએ અંદર કેળા આયા કે નહીં આયા. કેળા જ છે, દેખાતા જ નહીં આમાં તો. લે, આમાં તો કેળા નહીં, આમાં એ લાગતા તો નહીં જ આ ઝાડમાં.
તો હવે આપણે આટલા ઘડીક ભેંસો ઓળવાની, ઓળી દઈએ. તો જીને આપણા ગામનું નામ દેખાડી દઈએ તમને, જોઈ લ્યો.
A few moments later.
તો અત્યારે તો જી હવે આપણે મઢે અને આજનો બ્લોગ આપણે આટલે એન્ડ કરીએ છીએ. મળશું નવા બ્લોગમાં. જય બાબારી.